ઈફ્કોના ચેરમેન દિલીપ સંઘાણીના જન્મદિવસે અમરેલી ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ઈફ્કોના ડાયરેક્ટર તરીકે જયેશ રાદડિયાની અપક્ષ જીત અને સંઘાણીના જન્મદિવસ સાથે ચેરમેન પદે ફરી નિમણૂક બાદ આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સંબોધન કરતા આરસી ફળદુએ જયેશ રાદડિયાના વખાણ કરતા કહ્યું કે સૌરાષ્ટ્રના સાવજ અને જેતપુરના ધારાસભ્યએ કાલે વટ પાડી દીધો.
સૌરાષ્ટ્રના સાવજના સંતાન, જેતપુરના ધારાસભ્ય, અને એમને પણ કાલે વટ પાડી દીધો. ભાઈ ભાઈ જયેશને અભિનંદન આપું છું અને રૂપાલા સાહેબને બિફોર ટાઈમ ઘણી વખત આપી દીધા અને આજે પાછા આપી દઈએ. એ વટથી આવે છે એમ રાજકોટમાંથી, ખુમારીમાં આંચ ન આવે. વાસ્તવમાં દિલીપભાઈનું જીવન એક પ્રકારનો યોદ્ધો છે.
તો iffco ડિરેક્ટર પદે ચૂંટાયા બાદ જયેશ રાદડિયાએ સંબોધનમાં દિલીપ સંઘાણીનો પણ આભાર માન્યો. સાથે જ જાહેર મંચ પરથી કહ્યું કે કોઈ પણ મુશ્કેલી સમયે સંઘાણી તેમને સહકાર આપ્યો છે. મેન્ડેટ અંગેની વાત પર પણ રાદડિયાએ ચોંકાવનારો ખુલાસો કર્યો.
કે જેનું એક વખત હાથ પકડે પછી હાથ મૂકતા નથી, દિલીપભાઈએ સાબિત કરી બતાવ્યું છે. અને હું તો ત્યાં સુધી કહીશ, અમે રસ્તામાં આવતા હતા, ભાઈ સાહેબ વાત કર્યું કે ભાઈ મનીષનું ધ્યાન રાખે છે ને એનાથી વિશેષ એને મારું ધ્યાન રાખ્યું છે. અને કાલે મેં એક પ્રશ્નના જવાબમાં પણ કીધું હતું, કાલે મેં જવાબ આપ્યો હતો કે ભારતીય જનતા પાર્ટીના કમળના સિમ્બોલ ઉપર ચૂંટાઈને એક પ્રતિનિધિત્વ કર્યું છે, એવો પણ મેં કાલે જવાબ આપ્યો હતો. સહકારી ક્ષેત્રનું માળખું, રાજકીય વાત હોય કે સામાજિક વાત, અમે તમારી સાથે છીએ, તમે આગળ વધો. અને ત્યારે એ ઘટનાની અંદર સંઘાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઊભા રહી અને વટભેર આ ઇફકોની અંદર પહોંચાડવામાં પણ સંઘાણી સાહેબે ખૂબ મદદ કરી છે. એમનું પણ ઋણ ક્યારેય હું ભૂલી શકું એમ નથી.
ઉલ્લેખનીય છે કે દિલીપ સંઘાણીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમમાં પુરુષોત્તમ રૂપાલા, જયેશ રાદડિયા, નીતિન પટેલ, આરસી ફળદુ, સાંસદ કાછડિયા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. જ્યાં સંઘાણીના શક્તિ પ્રદર્શનની વાત અંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ પોતાના અલગ અંદાજમાં કહ્યું હતું.
જો આ કોઈ શક્તિ પ્રદર્શન નથી. દિલીપભાઈ સંઘાણી ઇફકોના ચેરમેન બન્યા એ પહેલાં મને અહીંયાથી ડૉક્ટર કાનાબાર તરફથી આમંત્રણ આપવામાં આવેલું. દિલીપભાઈનો જન્મદિવસ અમરેલી શહેરની વિવિધ સામાજિક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઉજવવાનું નાગરિક સમિતિ તરફથી નક્કી કરવામાં આવ્યું છે. એટલે ઘણા લાંબા સમય પહેલાં મને આમંત્રણ આપ્યું હતું અને મેં અહીંયા આવવાની સંમતિ પણ આપી હતી.
આ કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે rajkot ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના પણ વખાણ કર્યા. તેમણે કહ્યું કે આટ આટલા વિવાદો વચ્ચે પણ રૂપાલાજી અદ્ભુત માનસિક સ્વસ્થતા જાળવી રાખી. સાથે જ તેમણે કહ્યું કે તેમના પર આરોપ થયા, રેલીઓ થઈ, પણ રૂપાલા શાંત રહ્યા. તો હળવા અંદાજમાં એવું પણ કહ્યું કે અમારી બાજુ હોત તો કંઈક જુદું હોત.
કે મોટા મોટા
યોગી, મોટા મોટા સાધક એમનું તપ કરતા હોય, સાધના કરતા હોય અને એમાં જો કોઈ સહેજ મિસ્ટેક થાય ને તો બધાનો યોગે છૂટી જાય અને તપે છૂટી જાય. પણ રૂપાલાજીએ રાજકોટમાં ઉમેદવાર તરીકે એમણે જે સહનશીલતા રાખી, જે મન ઉપર કાબુ રાખ્યો, આ બધા મોટા મોટા બાબાઓ આપણને એમ કહે છે કે મન ઉપર કાબુ રાખો, મન કંટ્રોલમાં રાખો, વિચારો કાબુમાં રાખો, પણ સમય આ એ લોકો નથી કરી શકતા. પણ રૂપાલાજી નથી સાધુ, નથી રૂપાલાજી યોગી, પણ રૂપાલાજીએ એક યોગીને અને સાધકને પણ શીખવાડે એવી શાંતિ જે આ ચૂંટણી દરમિયાન જે એમના ઉપર આરોપ થયા, જે આંદોલન થયા, જે રેલીઓ નીકળી, બધું થયું, આખી દુનિયાએ જોયું. પણ રૂપાલાજી અમરેલીના પાણીને મારે અભિનંદન આપવા છે. હું માનું તમે બધા એવા શાંત મગજના ચોક્કસ હશો, તમે શાંત જ છો બધા. અમારા બાજુના કંઈ હોત તો કદાચ જુદું હોત, અમે આટલું મનને કંટ્રોલ ના કરી શકીએ. પણ રૂપાલાજીએ જે કંટ્રોલ કર્યો એ કંટ્રોલ તો હું એમ કહું કે એક રાજકારણીને પણ એક યોગી કરતા ઉપર જાય એ કક્ષાનું એમણે જે મન ઉપર કાબુ રાખ્યો છે એ બદલ એમને અભિનંદન આપું છું.